મોર્નિંગ.
Good morning.
હે, આજ તો આધુ જોડે ગુડ મોર્નિંગ કરીશ. સવારમાં નાસ્તો કરીશ આધુ. Aarti, good morning.
Good morning.
Mummy, good morning. જય માતાજી. જય માતાજી. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી બધાને. Amitprajapati સ્વાગત છે. ખાવાનું ચાલુ રાખ, ખાવાનું ચાલુ રાખ. નહીં ખાતી. કુકરની સીટીઓ વાગતી હોય હે, દાદા ભરાતી હોય આધુ માટે.
હું તો આવું કોમી ના આવે એના કરતા હું શું કરું?
ના, સાચી વાત છે.
હું હા, બાકી સાચી વાત બોલો.
નાસ્તો તૈયાર થાય છે.
બાકી સાચી વાત.
તાર હું શું લાગે આરતી, કેટલો ખર્ચો આવશે મોબાઈલમાં?
મને ખબર, તમે જઈને આયા.
બહુ ખર્ચો થઈ જશે. એ મોબાઈલ અમે તૂટી ગયો તો શું કરે કે?
લઈ દે નવો. નવો લઈ દે.
જોઈએ હવે કેવી લાગે છે अपनी मूछ. देख लो भाइयों और बहनों, कैसी लगती है कमेंट कीजिएगा.
ચુલબુલ પાંડે.
अभी तो इसको
ચુલબુલ દબંગ.
દબંગ સ્ટાઇલ કે આની રજા ખબર નહીં હોય એમને સ્ટોપમાં હોય બેન બાપડો ના વળે. મેરે જયદીપને મસ્ત જ લાગ્યું. આ રાખ્યું તો મૂછો તો આ રાખી તો. તો કેમ છો બધા મિત્રો, મજામાં? 6 વાગે છે સાંજના ને અમારો મિત્ર આવે છે, પવન આવી ગયા. લો જો, તમારું જ છે બધું. ને તો આજે તો માઇકો રાજા દવા હાલવાની છે, જે ફૂગની. હા, જે ગુચ્છામાં થઈ જાય ને બધા ઓબાન પર્ણો ની દવા હાલીએ એટલે કમ્પ્લીટ થઈ જાય. એના માટે તૈયારી ચાલુ છે બધી. માઇકો રાજા बैक्टीरिया। इनकी नई साइकिल आ गई है, कहाँ है? चलो बजाओ इसका हॉर्न। अरे रे, कॉन्ग्रेचुलेसन, Your birthday gift तुम्हारे पापा ने दी है, બરાબર?
આ તો પહેલેથી thanks. અરે પાણી.
આર્યનનો બર્થડે હતો તો એને પપ્પાએ ગિફ્ટ આપી છે એની, બરાબર ને? ચલાવ હેડો, અમે જોવું આગળ જજો, એને આવડે છે કે નહીં આપણે જોઈએ.
અચ્છા અચ્છા.
સાયકલ લેવાની તો ભાઈ એમને આવડી જુઓ ને ભાઈ, જાતે હો. હા હા હા, બર્થડે બોય રેડી.
મેં શીખવાડતો ચડતો.
હા, આવડી ગયું છે ભાઈ. ઓહો, happy birthday
Thank you.
Birthday boy. વાળી દે. અરે લે, આ તું બોલાવ.
હા.
એટલે આ બર્થડે બોય જુઓ ખાલી. આરતી, આ સાયકલ જોઈ આરતી તે? આર્યન, સાયકલ જો ખાલી.
બધાની પહેલા આરતી જોઈ હતી.
હા,
તું
હું ડગલા. જય માતાજી,
ના બોલે.
જય માતાજી. આનું હારું મકાઈનો રોટલો,
પિક્ચરનું જ રામ પમ
સ્લો મોશન મિક્સ શાક ખીચડી.
મકાઈનો રોટલો મિક્સ શાક.
આ તો મેનુ કે છે.
આ તો કહેજે બેટા.
અરે બોલ, મેનુ બોલે હેડ.
ના.
કશી ખબર જ નહીં નું બોલો.
હાથી હું બોલું.
સ્વાગત. બોલો બોલો.
આવી બોલો.
ઇંગ્લિશ.
હવે આજુ કે છે, આજુ કે,
અમૃતા બુશિયા અમરિયા અમરિયા અબ ચાચા.
અરે આવું તો હાવ ના આવો.
હવે કે છે મેનુ કઈ હોય? વિકુલ વિકુલ ચાકા વિકુલ ચાકા. બોલો.
અબુસ્તા અબુજે કસમ તો
આરતી જવા બોલ, આરતી બોલજે.
હા, મને તો કશી એક શબ્દ આવડતો નહીં આતી તો.
હવે તો હું અંબાને ગેમ રમવાની તો રમવાની.
એ જમવા બેસી ગયા છે. લેડા મમ્મી હેડો. આમ પપ્પા દર્શન કરવા ગયા વલભમાં.
રમ પમ પમ પમ
એવું.
વાહ,
પમ રમ પમ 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 રમ પમ
મમ્મીને ફોન ચાલુ છે તો વ્યસ્ત. મમ્મી હેડો કે લેડા તું તો
ઓય, મી તને ઢેબરું નતું આવ્યું.
એ મારો વિફરેલો વાઘ આયો, મારો વિફરેલો વાઘ આયો.
રમ પમ
લેવાનું બોલ.
એ ભાઈ, એ વિફરેલો વાઘ આયો ભાઈ.
ડુંગળી
રોટલો નહીં ખાવાનો? પપ્પા નહીં ખાવાનો રોટલો?
એ વીરુ, એ વીરુ, રમ પમ પમ.
વાહ વાહ.
મજા આવે પાણી.
જો વાસ્તો આરતી એ મોટો કાપવો અત્યારે.
ઠંડી ઠંડી વધી આજના સાફામાં હન 3થી 4 દિવસમાં ઠંડી પછી 3 ડિગ્રી વધશે એવું. એ 12થી નીચે જ, 12થી નીચે જશે એમ.
વધારે એટલે હા.
તો બધાને ત્યાં કેવી ઠંડી પડે છે? કોણ કચ્છમાં છે, કોણ અહીંયા
જમ્મુ કાશ્મીર જીવ નહીં ફરવા? કોણ શિમલા ગયું?
ફરવા તો
જમ્મુ કાશ્મીર તો કોઈ ના જાય તારે.
ઘણો જ.
શિમલા હસી ના હોય, કોઈ ના જાય, કોઈ ના જાય, બરફ હતા હું શિમલા હસી.
હા અમિત. ફરવામાં મજા આવે પણ બરફ બરફ જ હોય ને બધી.
તમને ગમત ના.
બોલો,
બસ બોલો, તમે બોલો, ફરમાવો.
શું કરવાનું છે?
તમે ફરમાવો.
રોજ એના એ દિવસો, એના એ રોજ ખાવાનું, રોજ એના એ કામ, બધાની રૂટીન એના એ હોય જ.
એ જ બધા.
શું કેવું મિત્રો તમારું?
સાચી વાત છે.
અને અમિતની આજ તો એક વિકેટ જતી રહી એટલે જોયું બધું મારા ઉપર જ આલ દીધું, એટલે પતી ગયું.
પેલા બોલે આઉટ થઈ ગયા અભિષેક શર્મા, બોલો.
મેચમાં લેવા દે, મેચ જોતા એટલે મેચમાં હોય, અને અમારા જોડે આવે તો હોય મેચનું જ મગજમાં ચાલતું હોય. શું કેવું? હું જો હજુ મૂડ નહીં.
કશો વાંધો નહીં, એ તો મારે એવું નહીં, સિરીઝ જીતી ગયું બાદ વાંધો નહીં.
ના, અને ચુલબુલ પાંડે બની જાય આજ તો અમિત. આજ તો અમિત ચુલબુલ પાંડે. બહુ પહેલા તો રાખી હતી ખબર આવી.
હું કોઈ દાડો રાખીને સ્કૂલે નહીં ગયો, પહેલી વાર સ્કૂલમાં થઈ ગયો, જરા ઘેર રાખીને પછી કટિંગ કરી દીધી હતી.
હે જુઠ્ઠું? પહેલી તે છોકરો આજ અલગ લાગી છે.
છોકરા કહેતો હતો સાહેબ આવું કર્યું કોઈ, તો એટલી બધી ખબર નહીં પડી બધા,
તે ચમ ના ઈજી દેખાય એવું.
તો એના
હા,
ખબર નહીં પડી એટલી બધી.
તો બોલો.
બસ બુધવાર થયો આજ. આરતીનો બર્થડે આવે છે હવે, આરતીનો બર્થડે
એક એ નહીં, 26નો 2026નો એક મહિનો હેડ જતો રહ્યો. મેં જોયું હે,
હવે પૂરી થઈ ગઈ 26 જાન્યુઆરી બધું.
વિચાર કરો, બે નહીં રહેતો. અને લાકડો જોવું આપણે તો ડાબલામાં જાય ને જબ્બર લાકડો વાળે કેટલો વળ્યો.
એવું છે. ચિયા ગો. તો હવે બેટરી ડાઉન છે, તો બેટરી પૂરી થાય પહેલાં થોડું બ્લોગ એન્ડિંગ કરી દઈએ.
હા, એવું થોડું હોય.
હવે ગરમ પાણી કરીશું, ગરમ પાણી પીશું, પછી થોડી મેચ જોઈએ, પછી એન્ડિંગ કરી.
હા, તે તો બધો કર.
ત્યાં સુધી મળીએ. જય માતાજી, જય માતાજી. ટકાનો નવો નાઇટ ડ્રેસ સરસ.
લાયા ઠઠાઈ દીધો, ઠઠાઈ દીધો.
આટ તાણું મમ્મી વળી ધોવાન બોવાન વાતો કરે નહીં હતું.
તારવાનું કાલ તારવી દઈશ.
તને જોઈ માપ આવી ગયો હતી.
લઈ તો જઈ ને કાલ નથી લઈ ગઈ.
ચલો મસ્ત આવ્યો, પહેલી વાર આવ્યો ત્યાં આવો તારો લઈ દેખાડતી.
<laughs> લઈ આવ હેડો.
આપણા આવા ના મળે નહીં, મારા મળે હવે.
મળે ને બધું મળે, બધાને મળે.
બોલો થઈ ગયું. ગરમ પાણી મૂકી દીધું છે આરતી.
પેલું કેટલી રહી જઈ, આ કેટલી લાવી દીધા તો રોજ આવી જફા થાય.
કાલે શનિવારે જઈએ આપણે.
કેટલી લાવવાની?
હા, શનિવારે ફાઇનલ.
હા, હું બોલો
કેટલી આપણા આગળ જતા પણ એ ભૂલી કેમ જતા નહીં?
તો હા એ
કેટલી લાવી દો તો આ ગરમ પાણી વારે ઘડી કરવું ના પડાય, ફટફટ.
પેલો જ્યુસર બહાર કાઢો આરતી. હા.
અમે આમ તો જોવા જઈએ તો હવાર ઉઠીને જ્યુસનું બુસ તમારે ના કાઢી દેવા પડે. હા.
શું હજી રહ્યું?
અહીં રહ્યો ઉપર બધો જેટલો જ્યુસર પડે એવું કરવાનો.
આમ લાય રવિ લાય, એવું કહેવાય, બીટ પડ્યું.
તમે તો જતા રહેતા.
રેડી થઈ ગયું છે, ગરમ પાણી પી લઈએ.
અને જો આ બાટલો મસ્ત કરીને રેડી.
લાવો, જ્યુસ તૈયાર કરી દીધું છે.
જ્યુસ નહીં.
સવાર બીટ અને કોથમીર અને લીંબુ.
પેલું આદુ હતું.
આદુ એનું, આદુ એનું.